મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Rajkot AIIMSમાં મહિલા પ્રોફેસરની સતામણીનો મુદ્દો પ્રકાશમાં આવ્યો છે. રાજકોટમાં મહિલા પ્રોફેસરની સતામણીની આ ઘટના, મહિલાએ ફરી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. તો ઘટના અંગે વાત કરીએ કે આંતરિક ફરિયાદ સમિતિની તપાસ પર ભરોસો ન હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં છેલ્લા એક વર્ષથી ફરિયાદ થતી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી હોવાનો ઉલ્લેખ મહિલાએ કર્યો હતો. જિલ્લા કલેક્ટરને સમગ્ર મામલે બહારની ટીમ દ્વારા તપાસ થાય તેવી માંગ પણ કરવામાં આવી છે. તો રાજકોટની આ ઘટના સામે આવી છે. મહિલાએ માનસિક ત્રાસ, મહિલા પુરુષ વચ્ચેના ભેદભાવનો આક્ષેપ કર્યો છે અને આ સાથે જ એમ્સમાં મહિલા પ્રોફેસરની સતામણીનો આ મુદ્દો પ્રકાશમાં આવ્યો તો મહિલા દ્વારા હાલ રજૂઆત પણ કરવામાં આવી છે અને મહિલાએ ફરી જિલ્લા કલેક્ટરની રજૂઆત પણ કરી છે અને આ સાથે જ અનેક આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટની ઘટના, પ્રોફેસર મહિલા દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, મહિલા સતામણીની આ ઘટના છે, શું વધુ અપડેટ?
જે આપને જણાવ્યું કે રાજકોટમાં ગઈકાલે છે તે ચર્ચાનો વિષય બન્યો હતો અને ગઈકાલે જિલ્લા કલેક્ટર દ્વારા આ સમગ્ર તપાસ છે તે ગાંધીગ્રામ પોલીસને સોંપવામાં આવી હતી અને એક મહિનામાં કાયદેસરની કાર્યવાહી તે જણાવવામાં આવ્યું હતું અને આદેશ દેવામાં આવ્યો હતો. ત્યારે ફરી એક વખત આ જે મહિલા તબીબ છે તેમના દ્વારા જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. મહિલાએ ફરી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે કે આંતરિક ફરિયાદ સમિતિ જે એમ્સની છે તેમના ઉપર તેમને ભરોસો નથી તેવો ઉલ્લેખ કર્યો છે. એક વર્ષથી મહિલા નું કહેવાનું એવું છે કે એક વર્ષથી તેઓ ફરિયાદ કરે છે છતાં પણ જે નક્કર કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. જિલ્લા કલેક્ટરને સમગ્ર મામલે જે બહારની ટીમ છે તેમને આ સમગ્ર આવે તેવો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ જો કહી શકાય કે મહિલા પ્રોફેસરે એમ્સના ડાયરેક્ટર સીબીએસ કટોચ, ડીન સંજય ગુપ્તા, વહીવટી અધિકારી જયદેવસિંહ વાળા અને કાર્યકારી એચઓડી ડોક્ટર અશ્વિની અગ્રવાલ સામે આ આક્ષેપ. સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા જે એક મહિનાની અંદર સમગ્ર કેસનો રિપોર્ટ છે સોંપવાનો આદેશ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે હવે તપાસ સમિતિ દ્વારા શું તપાસમાં આવે છે, રિપોર્ટમાં શું આવે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. જી.
લકીરાજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.